સ્વામિનારાયણ ભગવાનની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી દ્વારિકાધીશની જય, શ્રી પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય, પરમ પૂજ્ય ભાવિ આચાર્ય એકસો આઠ લાલજી શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાન એક સમયે માંડવી શહેરમાં પધાર્યા છે. ભક્તજનોના મનના મનોરથ પૂર્ણ કર્યા છે અને મહારાજ સર્વે સંતો ભક્તો સાથે માંડવીની બજારમાં ચાલ્યા જાય છે. આગળ થોડે દૂર રસ્તાની બાજુમાં એક ઊંટની સાંકડીનો અવાજનું અને ઘૂઘરીનો રણકાર કાને પડ્યો છે. એકદમ ઝબકીને ઊભો થયો છે. તેના માલિકે ગાડી સાથે દોરડાથી બાંધેલ છે. આ ઊંટે પોતાની નજરથી ત્રણ છોગલાના ધરતલ એવા પુરુષોત્તમ નારાયણના દર્શન થાય છે. મહારાજના શિર પર પાગના છોગલા ફરફર ફરકી રહ્યા છે. ઝરકસી જામુ સોનેરી સુરવાળ ધારણ કર્યા છે. ખંભે લાલ રંગના ખેસનો છેડો ધરતી પર ઢળી ગયો છે. ગજગતિ ચાલ ચાલતા ચાલતા મંદ મંદ હસતા સર્વ સંતો ભક્તોને આનંદ પમાડતા મહારાજ ઊંટની નજીક આવે છે. આ ઊંટની આંખોમાંથી આંસુઓની ધારા વહે છે. મહારાજની અને ઊંટની નજર એક થઈ છે. મહારાજ ઊંટ પાસે ઊભા રહ્યા છે. ઊંટે પોતાનું મસ્તક શ્રીજીના ચરણમાં નમાવી દીધું છે. બંને આંખના આંસુઓથી મહારાજના ચરણો ધોયા છે. દયાળુ મહારાજે દયા કરી એ ઊંટના મસ્તક ઉપર પોતાના બંને કરકમળ મૂક્યા છે. ઊંટની નજર અને મહારાજની નજર અડધી ઘડી થંભી ગઈ છે. એકબીજા સાથે એકબીજાની નજર સાથે નજર મળી ગઈ છે. પછી મહારાજે બાજુમાં ઊંટ માટે ઘાસચારો હતો તે પોતે પોતાના હાથમાં લઈ ઊંટના મોઢામાં આપ્યો છે. ઊંટ મહારાજના હાથથી મળેલ ચારો ખાવા લાગ્યો છે. મહારાજના ચરણમાં નમન કરે છે. મહારાજ ત્યાંથી આગળ ચાલ્યા છે એટલે સાથે રહેલા સંતોમાં મુખ્ય મુક્તાનંદ સ્વામીએ મહારાજને પૂછ્યું છે કે મહારાજ, આ ઊંટના પૂર્વજન્મના એવા કેવા તે પુણ્ય હશે કે આજ અનંત કોટી બ્રહ્માંડના ધણીએ એ ઊંટના માથે કરકમળ મૂક્યા, ઘાસ ખવડાવ્યું? મહારાજ મંદ મંદ હસતા હસતા કહે છે, સ્વામી, આ ઊંટે પૂર્વજન્મમાં કાંઈ પુણ્ય કે કાંઈ સત્કર્મ કર્યું જ નથી. એ ઊંટે તો પાપના પોટલા બાંધ્યા છે. આ ઊંટને પૂર્વજન્મમાં મનુષ્ય તન મળ્યું હતું. તેને ભગવાનની ભક્તિ કરવાનું તાન ચડ્યું હતું. સંસારનો ત્યાગ કરી અને સાધુ થયો હતો. એમના ગુરુ સમર્થ હતા. એ ગુરુના આશીર્વાદથી બહુ જ્ઞાની થયો, મોટો વેદાંત આચાર્ય થયો અને જગતમાં પ્રસિદ્ધ એવો મહા મોટો વક્તા પણ થયો. ભગવાનની કૃપા, ગુરુના આશીર્વાદથી હજારો મનુષ્યો આ સાધુની વાહ વાહ કરવા લાગ્યા, માન અને સન્માન કરવા લાગ્યા. હવે આ સાધુની કુબુદ્ધિ સૂઝી. તેણે મનમાં નક્કી કરી લીધું કે ગુરુના શિષ્યો તો ગણ્યા ગાંઠ્યા જ છે, મારા શિષ્યો તો ઘણા છે, તો હવે હું આ ગુરુને છોડી દઉં અને આ ગુરુ મને ઘણી વખત રોકે છે, ટોકે છે, તે ઠીક નથી કરતા. આવું નક્કી કરી પોતાની પાછળ ફરતા શિષ્યોને લઈ ગુરુનો દ્રોહ કરી બીજો જુદો વાડો ઊભો કરી નાખ્યો. ગુરુદ્રોહી આ સાધુએ એના ગુરુની આંતરડી કકળાવી, આજ્ઞા લોપી, વચન તોડીને પોતે લીલા લહેર કરવા લાગ્યો. એમના ગુરુના નિશાસા એવા લાગ્યા કે મૃત્યુ બાદ યમ યાતના ભોગવી અને આ ઊંટના દેહમાં આવ્યો છે. મહારાજ કહે, સ્વામી, આ ધરા પર પ્રગટ પ્રમાણ વિચરણ અમે કરીએ છીએ. અમારી નજરમાં જે જીવ આવે તે મનુષ્ય હોય કે પશુ પક્ષી હોય, એના કર્મો સામે અમે જોતા નથી, નાત જાત સામે પણ અમે જોતા નથી. અમારા ચરણમાં આવ્યા એનું કલ્યાણ કરવા સારું આ સર્વોપરીપણે વિચરણ કરીએ છીએ. આ ઊંટનું પણ અમારી કૃપા, અમારી દયાએ કરીને કલ્યાણ થશે. મહારાજ કહે છે, સાંભળો સ્વામી, અમે મનુષ્ય રૂપે આ ધરતી પર નહીં હોઈએ. અમારા અમારી સ્થાપેલ મંદિરમાં મૂર્તિ રૂપે, અમારા સ્થાપેલ આચાર્ય સ્વરૂપે, અમારા રચેલ શાસ્ત્રો, અમારા સાચા સાધુઓ અને અમારા સ્થાપેલ આચાર્ય અને આચાર્ય પરંપરાના જે આચાર્ય સાથે વાદ વિવાદ કરશે, મનમાની કરી આચાર્યને છોડી અન્યથાનો આશીર્વાદ લેશે, તે અમારો દ્રોહી છે, ગુરુદ્રોહી છે. કોટી કલ્પે પણ ગુરુદ્રોહના પાપથી એ કદી છૂટી નહીં શકે. આ અમારો સિદ્ધાંત છે.
આ અમારી આજ્ઞા છે, આ અમારા વચન છે. આ મહારાજના મુખની વાણી આધારાનંદ સ્વામીએ સાંભળી છે, કાનો કાન સાંભળી છે. મુક્તાનંદ સ્વામીએ પણ હાથ જોડીને કહ્યું છે કે મહારાજ, અમે તો તમને કે તમારા સ્થાપેલા જે આચાર્ય, તમારી જે ગુરુ પરંપરા છે એને કદાપી નહીં છોડીએ ને અમે અમારા શિષ્યોને પણ કહેશું કે તમે પણ સ્વામિનારાયણ ભગવાનની જે પરંપરાના જે આચાર્ય છે, જે ગુરુ પરંપરા છે, એ ગુરુ પરંપરાની અંદર જ ભજન કરજો, નહીં તો આ ઊંટની જેવી દશા થશે અને બીજા કેટલા એવા નર્કની યાતના ભોગવવા પડશે. માટે સૌ ભક્તો સંતો, આ આધારાનંદ સ્વામીએ પોતાના ગ્રંથની અંદર આ પ્રસંગ લખ્યો છે. તે આધારાનંદ સ્વામીના જે ગ્રંથ છે એને તમે વાંચી જોજો. આ સ્વામિનારાયણ ભગવાનના મુખની વાણી છે. સ્વયં ભગવાન પુરુષોત્તમ નારાયણે કહેલા શબ્દો યાદ રાખજો. એના વચનને તોડશો તો કદાપી સુખી નહીં થાવ, નહીં થાવ ને નહીં થાવ. એ સત્ય અને સિદ્ધાંત વાત છે, એમાં કોઈ મેન મેઘ નથી. આ લોઢામાં લીટો છે. માટે સૌ સ્વામિનારાયણ ભગવાનની રાજી કરવા હોય તો એના સ્થાપેલા જે ગુરુ પરંપરા, જે આચાર્ય પરંપરાના જે આચાર્ય હોય એની આજ્ઞામાં રહી, એના આશરામાં રહી ભજન કરશો તો જ અક્ષરધામમાં જવાશે. બાકી પોતાની મન મેળે થાપેલા કોઈ પણ આચાર્ય, કોઈ પણ ગુરુ, કોઈ પણ સાધુ મોક્ષ કરવાને માટે સક્ષમ નથી. ભગવાન સ્વામિનારાયણ ને એના સ્થાપેલા જે આચાર્ય પરંપરાના આચાર્ય એ થકી જ ભગવાન રાજી થશે, એ જ અક્ષરધામના અધિકારી થશે. સૌ સંતો ભક્તોની જય સ્વામિનારાયણ.